નવસારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાનો એક વિડીયો વાયરલ થયો છે કે જેમાં બાળકો પાસે કામ લેવાતું હોય તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. વાલીઓમાં આ વિડીયોને જોઈને ભારે રોષ છે. ખાસ કરીને વાત કરીએ, આ વિડીયો છે જેમાં બાળકો હાથમાં ભોજનના વાસણો લઈને શાળામાં જઈ રહ્યા છે. મધ્યાહન ભોજન જે વાહનો થકી શાળા સુધી પહોંચાડવામાં આવતું હોય છે, આ વાહનમાંથી જે ભોજન છે તેને શાળા સુધી લઈ જવા માટે બાળકોને કામે લગાવવામાં આવે છે અને તેનો વિડીયો હાલ વાયરલ થયો છે, જેના કારણે વાલીઓમાં ભારે રોષ છે. ખાસ કરીને મધ્યાહન ભોજન શાળાઓમાં પહોંચાડવામાં આવતું હોય છે અને તેની જવાબદારી ખાનગી સંસ્થાને સોંપવામાં આવી છે. ખાનગી સંસ્થા દ્વારા શાળા સુધી આ જે મધ્યાહન ભોજન છે તે પહોંચાડવામાં આવે છે, પરંતુ શાળા પર પહોંચેલા આ મધ્યાહન ભોજનને શાળામાં લઈ જવાની કામગીરી બાળકો કરી રહ્યા છે.
હા, આજે સંદેશમાં એમનો આવ્યું છે. મધ્યાહન ભોજનના વાસણો ઉચકતા બાળકોનો ફોટો વાયરલ થયા છે અને આ આવ્યું છે. એ બાબતે મારી કક્ષાએથી હું તપાસ કરાવું છું અને પછી જે પણ કાર્યવાહી કરવાની થશે તે નિયમ અનુસાર કરવામાં આવશે.
ઘણીવાર સ્કૂલોની અંદર આવી જ રીતના વિડીયો વાયરલ થાય છે, શું કહેશો?
હા, અવારનવાર પેલા એ થાય છે, પણ એની હકીકતલક્ષી બાબતો જાણીને જો આ બાબતે જે કક્ષાએથી ચૂક થતી હોય એના વિરુદ્ધ કાર્યવાહી કરવાની થશે.